મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ચાર હજાર જેટલા ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે મહીસાગર જિલ્લા વન વિભાગ અને નેચર એન્ડ એડવેન્ચર ફાઉન્ડેશન દ્વારા માળાનું વિતરણ કરવામાં આવ્યું. લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશન ખાતે નગરજનોને ચકલીના માળાનું વિતરણ ડીસીએફ મહીસાગર દ્વારા કરવામાં આવ્યું. ચકલીની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે, ત્યારે પ્રકૃતિ પ્રેમી યુવાનો ચકલી બચાવવા સેવા કાર્યમાં જોડાય તે હેતુથી માળાનું વિતરણ કરવામાં આવ્યું. છેલ્લા છ વર્ષથી મહીસાગર જિલ્લાના છ તાલુકામાં ચકલીના માળાનું વિતરણ વિશ્વ ચકલી દિવસે કરવામાં આવે છે.
વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસની મહીસાગરના તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે મહીસાગર નેચર એડવેન્ચર ક્લબ, મહીસાગર વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આપણા જિલ્લામાં અંદાજિત ચાર હજાર જેટલા ચકલીઓના માળાઓનું વિતરણ કરવાનો એક મોટો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તાલુકા વાઇઝ અલગ અલગ જગ્યાએ આ માળાઓનું વિતરણ કરવામાં આવે છે. તો હું શહેરીજનોને અને ગ્રામ્યજનોને અપીલ કરું છું કે મહત્તમ લોકો આ કાર્યક્રમમાં જોડાય અને ચકલીઓના રહેઠાણોને રિસ્ટોર કરવા માટે પોતાની ભૂમિકા ભજવે. ખૂબ ખૂબ આભાર.
આપનું શુભ નામ?
દિલીપ ચૌધરી, ડીસીએફ મહીસાગર.